Everyone, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હવે આજની સવાર તો આપણા બધાની જબરદસ્ત થઈ ગઈ છે અને આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કાગડાની. કાગડાનો કલર કેવો બધાને ખબર છે કે કાળાશ પડતો. કાગડા બધે કાળા જ હોય છે, એક સત્ય છે. કાગડા કાળા જ હોય છે એક સત્ય છે અને એ સત્યથી આપણને બહુ ફરક ન પડવો જોઈએ. આપણને ખબર જ છે ક્યાં રહી છે, ક્યાં માળા પર છે અને આપણે એને ક્યાં માળા પર આવવા દેવા એ આપણા ઉપર નિર્ભર છે. કાગડા જે છે એ માળાવાળા પણ હોય, ઝૂવાળા પણ હોય અને જંગલવાળા પણ હોય. ક્યાં અનુકૂળ છે અને કોને આપણે આવવા દેવા અને કોની સાથે આપણે અનુકૂળ છીએ એ આપણે નક્કી કરવાનું છે. એવી જ રીતે દુનિયાના દરેક ખૂણે માણસો એક સરખા જ છે. દરેકને પ્રેમ થાય છે, દરેકને ડર લાગે છે અને દરેકને ખુશ રહેવું છે. દરેક વ્યક્તિ પાસે પોતપોતાનું જીવન છે અને દરેક વ્યક્તિને પોતપોતાના જીવનમાં ખુશ રહેવાનો સ્વાર્થ પણ છે. સિમ્પલી તમને હું કહું કે આપણને કંઈક જોતું હોય, આપણો સ્વાર્થ હોય ને સામેવાળા વ્યક્તિને પણ એ જ જોતું હોય, એ એનો સ્વાર્થ હોય, પણ એ આપણા માટે એનો સ્વાર્થ જતો કરે એટલે આપણને એમ થાય કે જોતો એને કંઈ ખબર જ નથી પડતી, પણ નહીં, એ ખરાબ નથી, આપણે બેવકૂફ છીએ. એટલે મજા સત્યને સ્વીકારી લેવામાં છે. દુઃખ છે તો એ સત્ય આપણે સ્વીકારી લેવાનું છે. જેટલું આપણે સ્વીકારશું ને એટલા આપણે ઓછા દુઃખી થશું. એ જ રીતે કાગડા કાળા છે એ સત્ય છે. એવી જ રીતે આપણે પણ આમ જોઈએ ને તો આપણે કાગડા જ છીએ. જે છે એ સત્ય છે અને જેટલું એ સત્ય આપણે જલ્દી સ્વીકારશું એટલા આપણે સુખી રહીશું. तो आप सभी को जय श्री कृष्ण एंड जय स्वामीनारायण। तो अभी हम सभी के अर्ली मॉर्निंग ज़बरदस्त हो गए हैं और आज तो है एकादशी, तो आज तो मेजोरिटी सभी के घर पर अनाज को छुट्टी होगी। आज सभी के वहाँ से फराल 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 ही होगा। तो चलिए फटाफट गर्मा गर्म नाश्ता कर लेते हैं। नाश्ता करने के बाद आज तो बहुत सारा काम है, क्योंकि काम भी हमें आज अकेले करना रहेगा। Then after order सभी के रेडी हो गए हैं ऑलमोस्ट, तो उन सभी की पैकिंग करनी रहेगी एंड then deliver करना रहेगा। तो आज तो पूरा दिन बहुत काम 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 रहने वाला है। तो क्या क्या करते जाएंगे पूरा दिन वो आप सभी को दिखाते जाएंगे।
Good morning, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
બોલો બોલો.
ઉઠી ગયા એમને, ફ્રેશ થઈ ગયા આજ તો વહેલા વહેલા.
હા, જો આજે અગિયારસ છે એટલે ફરાળ નાસ્તો.
આજ અગિયારસ છે એટલે આજ ભાખરીને છુટ્ટી. આજ તો વેફર ને સાબુદાણા બટેકાની વેફર ને મરચું અને ચા દૂધ રેડી થઈ ગયા છે.
થઈ
પપ્પા તો ગયા છે મંદિરે, મમ્મીને હજી મજા નથી, થોડીક વીકનેસ જેવું છે.
મમ્મી સુતા છે, હજી નાસ્તો નથી કર્યો.
એને થોડીક મોડેકથી ઉઠાડશું, અડધી કલાક કલાક રહીને, એટલે નીંદર થઈ જાય ને, એટલે પગને એવું દુખતું હોય ને તો અડધું પડધું હળવું થઈ જાય.
હા, પછી અત્યારે. હમ. હા, પગમાં એને કહેજો ઓલો સ્પ્રે લગાવે.
હા, આપણા વાળો સ્પ્રે કા એનાથી ફેર પડી જાય છે, કા પડી જાય છે.
હા, હા હા, દુખાવો બંધ થઈ જાય.
પપ્પા તો જતા રહ્યા છે મંદિરે, એ આવે એટલે નાસ્તો કરવાનો છે, તો આવી જ જાઓ બધા અમારો ફરાળી નાસ્તો કરવા.
હમ. ઓકે,
અને આજ તો આખો દિવસ અનાજની છુટ્ટી ગા, આજ તો પૂરો દિવસ ફરાળ.
સારું. હા, તો ફરાળ જ. બપોરે શું દમાલું બનવાનું છે?
આજ કાંઈ નહીં, આજે હળવું ફૂલ જ, કારણ કે આજે મેઇન કામ છે મારી પાસે, ઓર્ડર ડિલિવર કરવાના જ બધાના, એટલે પાર્સલ પેકિંગ કરવા પડશે ને.
હા હા, ઓકે, આજે એવું છે એમ ને?
મમ્મી તરફથી તો 100% કામ પૂરું થઈ ગયું છે, આપણું કામ જ હવે બાકી છે.
હા, તારું કામ જ બાકી રહ્યું હવે.
એણે બનાવી દીધું, એટલે હવે આ મારે પેકિંગ કરવાનું છે બધું, એને પાર્સલ રવાના કરવાના છે.
ઓકે, સરસ સરસ.
હજી કામમાં કરવું પડશે.
હમ.
સારું ચલો.
હા.
હે પપ્પા, હું આ જોતી હતી તો મેં કીધું આ થોર છે.
હા હા, એ થોર છે, પણ સોનો આ થોર છે.
હે?
100 પીસ.
હા હા
100 પીસમાં ઘણી જાતના થોર આવે.
હા હા,
તમે પાંદડીયો થોર આવે, પછી ફૂલનો થોર આવે, ફૂલ ઉપર ફૂલ આવ્યા કરે.
કાંટા ટાઈપનું.
હા, દાંડલા પછી દાંડલી આવ્યા કરે, માથે ફૂલ આવે, પાંદડાવાળા હોય, કાંટાવાળા હોય,
હા હા, ઓહો હો, ઓહો ઓહો હો.
અસંખ્ય પ્રકાર. ભગવાને જે જે વસ્તુ પણ કરીશ ને લાગે તમે કયો એક થોર જ, પણ એ અસંખ્ય પ્રકારનું હોય.
ઈ ગઈ હતી પપ્પા હું અહીંયા નર્સરીએ આપણે ચિત્તલ રોડે, અને ન્યા થોર હતા બહુ બધા, દુનિયાના થોર.
હા હા, અલગ અલગ પ્રકારના બધા થોર હોય.
આપણને એમ થાય કે આટલા બધી જાતિ આવતી છે થોરની.
એટલે હરેક વસ્તુ આપણે તો જોઈ ન હોય સૃષ્ટિમાં લીપા બગે કે બાકી. જો આ ઘઉં છે, ઘઉં કેટલી પ્રકારના આવે, સિંગ છે, સિંગ કેટલા પ્રકારની આવે, કહેવાય સિંગ જ.
હા હા, લ્યો, સિંગે કેટલી પ્રકારની,
એટલે બધી વસ્તુમાં ટોટલ એમાં તમને ખબર અનુમાન ન હોય ને એટલું એનું બિયારણ હોય, એટલી જાતનું હોય, કહેવાય થોર જ.
અને એક વસ્તુની બધી વસ્તુમાં.
હા, બધી વસ્તુમાં ટોટલી. મેં તો માર્કિંગ કર્યું ને, હું તો બધું માર્કિંગ કરતો હોય.
હા, બટેટામાં, ગાજરમાં, દૂધીમાં, બધા શાકભાજીમાં.
હા હા, દૂધીમાં ઘણા પ્રકારનું આવે, રીંગણામાં ઘણા પ્રકારના આવે, ઝુમખડા આવે, ગુલાબી આવે, લીલા આવે, કાબરા આવે, એમ સકરિયામાં બધી વસ્તુમાં કોઈ એમ ન કહે કે આ એક ને એક વસ્તુ છે એમ.
હા, લ્યો. <laughs> બહુ ખરેખર બધાયમાં અલગ અલગ, માણસ કેમ અલગ અલગ.
ભગવાને માણસ ઉપર એટલી દયા કરી છે, એટલી દયા કરી છે, એટલી દયા કરી છે કે એનું માપ જ નથી.
હા હો,
કે સૃષ્ટિ માથે મનુષ્યને દેહ આપ્યા પહેલાં એણે કેટલું એણે માણસ માટે વિચાર્યું કે કેટલું એને ખાવા દઉં એમ, અસંખ્ય પ્રકારની વસ્તુ તમને ખાવા દઉં.
વિચાર્યું હશે. હા, એમ બહુ દુનિયાની એમ એની કોઈ માપ નથી.
એટલે મનુષ્યને દેહ ધાર્યા પહેલાં મનુષ્યને સુખ મળે એ માટે કેટલું એણે તૈયારી કરી એણે, તો પછી એનો ઉપકાર આપણે ભૂલાય?
હા હા હો, ભૂલાય નહીં.
તો એનો ઉપકાર ભૂલવે તો આપણે માણસમાં જ ન ગણાવી, તો પશુ કરતાં આપણે બેસ કહેવાય.
હા હો,
એટલે ભગવાનનો ઉપકાર તો આમ ઉઠો ને
અને આંખ ખુલે ત્યારથી ચાલુ કરવાનો,
પથારીમાં હો ને તો તમારો ભગવાન ઉપકાર માની લેવાનો કે મને ઉઠાડ્યો ને એનો જ ઉપકાર મોટો, પેલો ઉપકાર એ.
ઈ જ તમારો મોટો ઉપકાર ખરેખર પપ્પા. નકર દીજ નથી જોઈ શકતા, રાત્રે હુતા હોય હુતા જ રહે, પછી
જો સુઈ ગયા હોય તમને કોઈ પણ વસ્તુ ખબર હોય, એક આપણું શરીર ધબક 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 હાલતું હોય, બાકી કોઈ ટેન્શન ખરું?
કાંઈ નહીં, ધબક થતું હોય ઈ જ.
અને જાગો તો આ સૃષ્ટિ માલિક આવો એટલે અસંખ્ય તમને વિચારણા થવા મળે.
હા હો, ત્યાં સુધી કાંઈ નહીં.
ત્યાં સુધી કાંઈ વિચારણા થાય? કાંઈ ન થાય. એટલે આપણે છે ને એ એક આપણે સવારે શું કામ આવી છે, શુદ્ધિકરણ કર્યું છે કે આપણો આત્મા છે ને એ સબ થઈ ગયો હોય, એ સ્થિતિમાં વી ગયો હોય.
હા હા, એ સ્થિતિમાં વયો ગયો હોય.
એટલે સવારે સ્નાન કરવાનું ભગવાને મનુષ્યને કીધું છે, એટલે કીધું છે કે દેહ સુધી પહેલાં સ્નાન કરવું હોય દેવા સુધી, અને પછી ભગવાનની પૂજા કરવી.
હે પપ્પા, ઓલું કંઈક હતું, કંઈક સ્ટોરી કીધી હતી ગણપતિ બાપાને જઈને કહેવાની ઋષિએ કે આ તમે શંકર ભગવાનને જઈને કહી દેજો, એ ઊંધું થઈ ગયું હતું આપણે હકીકતમાં કે એક ટાઈમ ખાવાનું
હા હા, એ માણસને કીધું હતું કે એક ટાઈમ જમવાનું, 3 ટાઈમ નાહવાનું.
અને ત્રણ ટાઈમ નાવાનું.
એના બદલે 3 ટાઈમ જમવામાં ચાલુ કરી દીધું, એક જ નાહવાનું.
એક ટાઈમ નાવાનું કર્યું.
એટલે માણસ બહુ હોશિયાર માણસ છે. તો ભગવાને સ્વીકાર્યું કે ભાઈ ડબલ 3 ટાઈમ ખાઓ, પણ મને મારા નિયમમાં રહેજો તો સુખી થાઓ, અને મારી ભક્તિ કરશો તો પરલોકમાં સુખી થાઓ.
હા હા, ઈ તો છે જ ને,
એટલે બે રસ્તા શીખવાડ્યા છે. આ લોકમાં સુખી થવા માટે શીખવાડ્યું છે, અને પરલોકમાં આપણા આત્માનો ગયા પછી આપણે વિચાર, આપણે જ્યાર સુધી આ દેહમાં જીવ હોય ને ત્યારે વિચાર કરવો પડે, વિચાર કરવો જોઈએ કે પછી હું આજથી મારા 57 વર્ષ થયા, તો 57 વર્ષ પહેલાં મારો આત્મા ક્યાં હશે?
પરલોકમાં પણ. હા હા હો,
કોઈ એનું નામ નિશાન નહોતું ને.
કાંઈ નહીં.
તો પછી હવે મારા 60 વર્ષ, 60 વર્ષની આજુબાજુ છે, બરાબર?
હમ.
એટલે 80 વર્ષ લગભગ પૂરું થઈ જાય ભગવાનનું.
હા
તો પછી આત્માનું શું એ તો વિચારવું જોઈએ ને આપણે.
હા, ઈ તો છે જ ને,
આપણને મનુષ્ય દેહ ભગવાન આપ્યો કે પશુ પક્ષી છે બધા, એમાં આપણો જીવ છે, એમાં એવો જ જીવ છે, પણ એ કોઈ પણ ક્ષેત્રમાં ભગવાનની પ્રાપ્તિ થતી નથી.
એનો જ જીવ છે એવું જ.
કોઈ ભગવાનના દર્શન, એમાં ભગવાનના દર્શન એને આંખો આપે છે તો એને બુદ્ધિ નથી, ક્યાંથી દર્શન કરી શકે?
હા હો, મનુષ્ય દેહમાં જ ભગવાનની પ્રાપ્તિ થાય છે. હા
એ છે પરાવાણી ભગવાનની સાંભળી ન શકે, કાન આપ્યા પણ સાંભળી ન શકે, દ્રષ્ટિ આપે છે પણ તો એને નિહાળી ન શકે.
હા, સાંભળી ન હકે. હા,
એટલે એક મનુષ્ય દેહની મારી પાસે એક વસ્તુ એવી છે કે તમારા જીવનું હું કરવું અને ક્યાં માટે મોકલ્યા છે, અને શાસ્ત્ર, એ શાસ્ત્રનું જ્ઞાન આપણે શાસ્ત્ર સાંભળ્યા હોય ને તો જ ખ્યાલ આવે, રૂડા ગુણ આવે, નકર રૂડા ગુણ આવે જ નહીં, કોઈ પણ જગ્યાએ આવે જ નહીં.
એ તમારા હાથમાં છે. નહીં.
કપડું ગમે એટલું હથેકનું મેલું થયું હોય તો એને તમે હાબુ મારી પેલા ગરમ પાણી નાખો, પછી એને હાબુ એને ખૂબ ઘસો તો એ ડાગો જાય ને.
હા હા હા
એમાં આપણા હાડમાં ડાગા પડી ગયા છે, અનંતકાળથી ડાગા પડી ગયા છે.
હા
એ ડાગા કાઢવા માટે શાસ્ત્ર થકી આપણે હાબુનો ઉપયોગ કરવો પડે, ગરમ પાણી એની માથે નાખવું પડે.
હા
આપણે ગરમ પાણી નાખવું એટલે કે આપણે એટલું ભગવાન પ્રત્યેને આપણે તપ કરવું પડે, એટલું ભગવાન ઉપર આપણે ફિદા થવું પડે, આમ રાજી થવું જોઈએ ભગવાનના પ્રગટ આમ દર્શન કરવાથી આપણને એટલું આમ ઉત્સાહ આવવો જોઈએ.
હા, તો આ બધું પોસિબલ થાય. મેં ને પપ્પાએ નક્કી કર્યું છે કે દિવાળી આવે એટલે અમારે આખો ગાર્ડન લુક ચેન્જ કરવાનો છે. આપણે નવા કપડાં પહેરીશ પપ્પા, એટલે ગાર્ડનને નવા કપડાં પહેરાવાના છે.
હા હા, ફૂલઝાડને આપણને કાયમ ખુશી આપે છે, તો પછી એને આપણે સારો વસ્ત્ર પહેરાવવું પડે ને,
કાયમ ખુશી આપે છે. હા, એટલે અમે કુંડા મસ્ત ગોત્યાવાના છે હું ને પપ્પા, એને ખુશી કરવાના છે.
એને ખુશી કરવાના છે. એને આપણે 2-3 વર્ષ આપણને એનો આપણને સપોર્ટ આપ્યો છે આપણે વિડીયોમાં, અને વિડીયો જોવાની ખુશી કર્યા છે, આપણને ખુશી કર્યા છે, આપણું પર્યાવરણ એને ચોખ્ખું રાખ્યું છે.
હા હા હો, હા, આપને ખુશી કર્યા છે. હા હો, વાતાવરણ એટલી હવા આપણે શુદ્ધ રાખી છે ઘરની,
આપણું તો આપણે તમે ખાલી આમથી આવો અને આ બગીચા આપણે દ્રષ્ટિ કરો એટલે કેવી મજા આવી જાય.
મજા જ આવે, આમ શાંતિ જેવું
એ આપણને સુખ એને આપ્યું છે એટલે આપણને મજા આવે છે.
મજા આવે.
બાકી આપણામાં કોઈ સુખ નથી, એ આપણને સુખ આપે છે.
હા હા, એટલે હું ને પપ્પા વિચાર કરશું કે દિવાળી ઉપર અમે મસ્ત આખો લુક ચેન્જ કરી નાખશું.
સમજાઈ ગયું? એટલે એનો ઉપર નહીં બોલવાનું.
જેટલા કુંડા જોઈએ એટલા મસ્ત એક સરખા કુંડા લઈ આવશું અને લાઈનમાં નાના મોટા નાના મોટા ગોઠવી નાખશું બધા.
હા,
પછી પપ્પા વેલ વાવશું એકાદી,
હા, વહેલી વાવશું આપણે.
એટલે મસ્ત થઈ જાય. આપણે જો ઓલા પણ કેમ બે મસ્ત ટાયર છે, બહુ મસ્ત થઈ ગયા હોય.
એ જો કેવા ફૂટા જોઈએ તો ફૂલી એવા આવા મહિના તડકો પડશે ને એટલે ફૂલ ખીલશે.
હા, પછી આવશે ગુલાબી કલરનું ફૂલ આવશે એમાં.
હાનના ફૂલ હકોડાય, સંકોચાઈ જાય, પીડાઈ જાય.
હા,
તડકો જેમ પડશે ને એમ ફૂલ એ ખીલશે.
એમ ઈ ફૂલ ફૂલ ખીલશે.
આજે એના ફૂલ દેખાડશું આપણે, ગુલાબી ગોટા
હા, ગુલાબી ગોટા મસ્ત થઈ જાય.
સરસ થઈ જાય.
અને આ તો જો દિવાળી પહેલા ફ્રી થાશું તો ત્યારે કરશું, બાકી દિવાળી ઉપર તો મારું ફાઇનલ જ છે કે ઘર ડેકોરેશન પપ્પા કરશું ને સિરીઝ વિરીઝ લગાવીને, એટલે આહો ડેકોરેટ કરવું સારું હાર.
હા, ખરું છે. ઘર એક મંદિર છે.
હા,
આપણા મનુષ્ય દેહ આવો મળ્યો છે અને ભગવાન આપણને આપ્યો છે, તો એને આપણે શણગારવું પડે ને.
શણગારવું જ પડે ને.
એ કાંઈ માટે આપણને અમે જો ખાવા પીવા સારું જગ્યા બિહારે છે અને આપણને હુવા સારી જગ્યા દે છે, તેનો ઉપકાર આપણે માનવો પડે ને.
હા, એટલે આ દિવાળીએ તો ઘરમાં રોનક જ રોનક આવવાની છે.
હા,
હારું હાલો પપ્પા, જય સ્વામિનારાયણ.
હાલો
આપણો ચુંદો રેડી થઈ ગયો છે અને એની અંદર લાસ્ટમાં હવે સ્મેલ માટે અને ટેસ્ટ માટે તજના ટુકડા અને એલચી પાવડર મમ્મીએ એડ કરી દીધો છે. મસ્ત.
હવે આને હલાવી નાખ.
હવે આને હલાવી નાખીએ અને ફાઇનલી કમ્પ્લીટ.
આ અગિયારસરા હોય ને બધુંય ચોખ્ખી વસ્તુ છે, એટલે અગિયારસરા હોય ને તો ફરાળ મેં હાલશે.
હા હા, ઓકે, મસ્ત કમ્પ્લીટ થઈ ગયો.
હા
હવે મમ્મી પાર્સલ કરી કરીને જવા દેવાનું ને?
હા, હો, હવે જવા દેવાના.
ઓકે, તો હવે બધી વસ્તુ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો ચાલો હવે આને હલાવી અને પેકિંગ માટે રેડી કરી. મસ્ત આજે અગિયારસમાં બપોરનું મેન્યુ છે. બટેકાની વેફર, અહીંયા મસ્ત લતપત્તો શીરો, બટેકાનું ફરાળી શાક અને ફરાળી રોટલી અને ઠંડી ઠંડી બધાની ફેવરિટ છાશ. તો આવી જ જાઓ બધા જમવા. આજે અગિયારસની અમારી ગુજરાતી થાળી રેડી થઈ ગઈ છે ફરાળની અને પપ્પા બેહી ગયા છે.
ફરાળમાં શું કાંઈ ઘટે પાયલ?
આ તો પપ્પાને લતપત્તો શીરો હોય એટલે મજા જ આવી જાય.
અગિયારસ હોય તો જલસો જ હોય. એ જ ભગવાનની દયા કહેવાય.
ખરેખર.
તમે અપાસ રહ્યો ભગવાનના નિયમમાં, તમે ભગવાન કે તમે અગિયારસ રહેજો, પણ અગિયારસ રહેવી તો ભગવાન આપણને કેવું ફળ આપે જોવાજી.
હા
સારું સારું ખાવાનું આપે ને.
હા, ફળાહાર કરવાનો, પછી આ ફળાહારમાં પૂન મળે એ તો નોખું, એ તો છે જ ને.
એક તો સારું ખાવાનું અને પુણ્ય મળે, એવું ક્યાં કહેવાય? તો પછી એવું ક્યાં મળે દુનિયામાં?
અને આજે તો મોર્નિંગમાં ગરધણીની મુલાકાત નહોતી થઈ, ઘાયલ થઈ ગયા હતા.
હા,
પપ્પા કે ગરધણી કેમ ઘાયલ થઈ ગયા છે?
પૂછવું પડે ને મારા ઘરધણીને, સંભાળ લેવી પડે ને.
પૂજા કરતી હતી ને, પછી પૂજા થઈ ગઈ, જૈન મંગલના પાઠ થઈ ગયા, શિક્ષાપત્રી કરતી હતી ને, તે પગમાં તો એવું આ પગ હાથ પગ પાણી પાણી થતા ને તાર પપ્પા નતા રૂમમાં આવ્યા કે તને આગી બેહને ગરમી થાય છે, ગરમી થઈ હતી,
હા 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 હા.
હા,
ગરમી થવા માંડી શરીરમાં. પછી શિક્ષાપત્રી પૂરી થઈ,
એટલે મેં કીધું આ નકર તો પપ્પા ઈ વાંચતા હોય ને તો આમ મોઢું એનું મસ્ત હોય એમ.
નહીં નહીં, નકર મારી માં ખીજાય હોવો જોઈએ, પણ ખીજાણા જ નહીં, પાણી પાણી થઈ જાય એટલે.
પછી શિક્ષાપત્રી થઈ ગઈ એટલે પૂજા તો હું તરત વી આવી. મારે થોડુંક વાસવાનું બાકી હતું, મૂકી દીધું.
મેં કીધું આજ તો વહેલું પૂરું થઈ ગયું, મેં કીધું ગાય ગા બહાર આવી ગયા, હું રસોડામાં હતી તે.
પછી તને ન કીધું હું હુઈ જાઉં છું, હુઈ જ ગઈ.
હા,
હાથ પગ એટલા દુખે દુખે ને આમ નબળાઈ ન આવી ગયું થઈ ગયું.
ઈ કાલનું તમને આ હતું થોડુંક, એટલે ઈ વધારે કેવ રહ્યું આજે.
હા,
તો અત્યારે કેમ છે હવે?
એટલે થોડીક નબળાઈ છે પણ આમ આમ સારું છે.
ઈ તમને ઓલો ભાગ આપું ને આખા બોડીનો, બોડી પેન થાય એનો, એટલે થોડીક વધારે પપ્પા એનર્જી આવી જાય.
એ છે. પછી આ શીરો ખાય ને એટલે એનર્જી આવી જાય.
રેડી થઈ જાય.
એટલે અમારા ઘરધણી હાન થાય તે રેડી કરી દેવાના છે.
એટલે ભગવાન કીધું છે કે 11 રહ્યો ને શીરો ખાઈજો, હમાય એનર્જી સારી આવી જાય, કોઈને મળે ને એનર્જી મળે.
શીરો ખાજો હમા એ ઘીમાં લથપથ. હા હા, એનર્જી મળે, બહુ હારા મારું છે
તો પછી ભગવાને જે કર્યું ને બહુ સારા મારું કર્યું છે, પણ એ રહે ને તો બધું મળે.
તો બધું મળે. આજ તો અમારે જો અહીં વિશાલની કમી છે, કારણ કે હજી થોડાક ઓર્ડરનું કામ બાકી છે, એટલે આપણે ત્રણે જમી લઈએ એને તો હજી અડધી પોણી કલાક લાગશે. તો અમે મા દીકરી અને પપ્પા અમે ત્રણે બેસી ગયા છીએ, તો આવી જ જાઓ બધા ફરાળ કરવા. और फाइनली सभी के जो ऑर्डर्स थे उनको आज हमने 15 अप्रैल को शुरू किया था और आज 24 अप्रैल है, तो पॉसिबल हुआ उतने सारे ऑर्डर्स हमारे पैक हो गए हैं। અહીંયા મુરબો, સામે ચણા મેથીનું, અહીંયા ગુંદા કેરી, અહીંયા ખાટી કેરી, અહીંયા ગોળ કેરી, પછી અહીંયા ગરમર અને અહીંયા ચીભડાનું. એકે મને કોમેન્ટ કરી હતી કે તમે આજના બ્લોગમાં અમને ચીભડાનું અથાણું બતાવજો, રાઈવાળું કેવું હોય, તો એ આ રીતનું પેકિંગ આવે. તો ઓલમોસ્ટ બધા અથાણા કમ્પ્લીટ થઈ ગયા છે અને જે પ્રી ઓર્ડર્સ હતા આપણા, એટલે કે જેનો ટાઈમ પીરિયડ હવે ખતમ થવામાં છે કે હવે 2-3 દિવસમાં એ લોકોને ડિલિવરી મળી જવી જોઈએ, તો એ લોકોના ઓર્ડર્સ પેક થઈ ગયા છે. અને બીજા હજી જે અથાણા છે એ ઘરે હજી બનવામાં છે, તો જે પછીના ઓર્ડર હતા એ ઓર્ડરના અથાણા હજી ઘરે બને છે અને વધીને 2-3 દિવસમાં એ પણ રેડી થઈ જશે અને તમારા બધા સુધી બહુ વહેલી તકે અમે લોકો પહોંચાડી દઈશું. તો ફાઇનલી આજે અમારા અથાણા હતા એ પેકિંગ થઈ ગયા છે. અને હજી તમને હું કહું છું કે સિઝન જાય એ પહેલાં ખબર કે કયા નંબર ઉપર અમે લોકો ઇન્ક્વાયરી કરીએ, તો નીચે મેં ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ અને તમે અથાણા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફાઇનલી હવે વિશાલ, હવે આને આપણે બોક્સમાં પેક કરી કરીને કુરિયરમાં આપી આવીએ તો જ પહોંચશે બધા સુધી.
હા, તો જ પહોંચશે ને બધા સુધી.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ પાયલબેન.
પપ્પા, આ બધું માંડ માંડ પેક થઈ ગયું, પરસેવો વાળી દીધું.
હા હા, પરસેવો વાળી દીધો એને અથાણા
ઓલ thanks to family, એમ કે ફેમિલીના સપોર્ટ વગર પપ્પા આજે ખરેખર બધું નકામું છે.
નો થાય. બધા રડતા હતા બપોરના ખાલી પેકિંગમાં જ.
તો એ પેકિંગ થયા. મેઇન તો મમ્મી, પપ્પા અને હું, અમે ત્રણેય મળીને ઓલમોસ્ટ પેકિંગ કરી નાખ્યું. હવે કુરિયરની હેલ્પમાં પપ્પા વિશાલ આવશે, કારણ કે કુરિયર પહોંચાડવાનું મારું કામ નથી.
હા, એનો શું છે એ વિષય એનો છે.
હું એની હારે જાઉં લઈને, પણ ગાડી ઉપર એ હકારશે ને હું પાછળ બેસી જઈશ.
હા, પેકિંગનો વિષય એનો છે અને એડ્રેસમાં જે મારવું એનું બેનર મારવાનું હોય, હા બધું એનું કામ છે ને.
પ્રોપર બધું એનું છે. તો ફાઇનલી અમારા ત્રણેયની હેલ્પથી, જો કે અમે ત્રણેય મતતા હતા 3, 4, 5, 6 અને 6:30, ત્યારે ખાલી અડધો ઓર્ડર પેક થયો છે. હજી તો પપ્પા આનાથી 3 ગણું મટીરિયલ ઘરે બને છે, એટલા બધા ઓર્ડર્સ આવી ગયા છે 10 દિવસમાં. તો મમ્મીનું ફેમિલી ન્યા બનાવવામાં છે અને અમારું ફેમિલી અહીંયા પેક કરવામાં છે.
બે ફેમિલી રડે છે આપણે.
થાય ને પણ નકર ન થાય.
આમ બે ફેમિલી રડે છે, એ તો 8 દિવસ રડે છે.
બે ફેમિલી રડે, બે ફેમિલી રડે. હા, આપણે તો પપ્પા એક દિવસ રડવાનું કામ હોય, એ 8 દિવસથી આ રીતે કન્ટિન્યુ રડે છે, કારણ કે કટિંગ કરવું, એની ચાસણી રોજ તડકા છાંયે મૂકવાની.
હા, તો એ તો 8 દિવસ રડે છે. અને પ્રોસેસ બહુ અઘરી છે,
અત્યારે પપ્પા ત્યાં ગોળ કેરીનું કામ, પછી છુંદાનું કામ, કટકીનું કામ, એ બધું કામ ત્યાં ચાલુ છે અત્યારે.
એટલે આ તો લાગે મીઠું સારું, પણ એ પ્રોસેસ બહુ મોટી,
અઘરું બહુ.
અઘરું બહુ.
અઘરું બહુ કામ છે.
તો અહીંયાથી હવે અમે લોકો કુરિયર રવાના કરીએ છીએ અને જ્યારે તમને મળે કુરિયર ત્યારે જરૂરથી તમારો રિવ્યુ આપજો કે તમને બધા અથાણા ટેસ્ટમાં કેવા લાગ્યા. તો ચાલો વિશાલ, હવે આનો હકેલો કરીએ અને ફટાફટ આનું જે આપણું કુરિયરનું કામ છે પતાવીએ, ત્યારે કુરિયર સર્વિસમાં પહોંચી શકશે, કારણ કે 8 વાગ્યા પહેલાં તો આપણે કમ્પ્લીટ કરવાનું છે.
ચાલો પેક કરી દે. હા, ચાલો ચાલો.
फाइनली आज अगयारस के दिन हम चारों के लिए बना है घर में चीकू का जूस, કારણ કે મમ્મી પાણી પી પીને એટલું પીધું એટલું પીધું તો કંઈ ખાવાની ઈચ્છા નથી.
એટલે જ્યુસ બનાવ્યું છે મેં.
અને ખાવું હું અત્યારે અગિયારસમાં સૂકી ભાજી હોય સાબુદાણા બટેકાની, તો એ તો કઈ ભાવે નહીં આવી ગરમીની.
એ તો કઈ બનાવી નથી આપણે.
એટલે રાત્રે મસ્ત આઈસ્ક્રીમ આપણી સભા નહોતી રાખી મમ્મી ત્યારે હતો.
હે
અને આજે તો અમારા મેઇન ઘરના કે જેને આપણને એટલી બધી અથાણામાં હેલ્પ કરી, તો મમ્મી એને આઈસ્ક્રીમ આપણે ખવડાવવો પડે ને.
ખબર પડે ને, બપોરના રડતા તમારા આમ અથાણા
ખવડાવવું પડે ને. હા,
અને તમને અત્યારે ઘડિયાળમાં જોઈ શકો છો 8 વાગ્યા છે. ફાઇનલી પપ્પા બધા પાર્સલ રવાના થઈ ગયા હો.
કેટલી કલાક થઈ પછી તો ગઈ, તો એ 6-7 કલાક થઈ,
બહુ બહુ 3 4 5 6 7 6 કલાક થઈ.
6 કલાક થઈ તો
6 કલાકથી કન્ટિન્યુ આમ એક મિનિટે આમ હા નથી ખાધો
તે પૂરા થયા.
તઈ પૂરા થયા. ફાઇનલી બધાના પાર્સલ મમ્મી પૂછી ગયા હો
એટલે એના માનમાં
ઉગી ગયા ને.
કુરિયરમાં.
અત્યારે ચીકુનો જ્યુસ છે, પછી બીજા ઓર્ડરમાં આઈસ્ક્રીમ છે.
હા, એના માનમાં અત્યારે જો ચીકુનું જ્યુસ છે. હા, બીજા માનમાં આઈસ્ક્રીમ છે પાછો.
નકરું ખાવું જ છે, બીજું કામ છે.
ખાવાનું કામ કરીશું આપણે સવાલ નથી ને.
તો પછી એવું છે, તો આવી જ જાઓ બધા ચીકુનું જ્યુસ પીવા.
લઈ જવાનો એક એક ગ્લાસ બધા.
હેલો,
ફૂલ ટાઢા કાલે છે એમને.
તે થકવાડી દીધા બધાને, મને પપ્પાને બધાને.
પણ એમ નહીં, પપ્પા એ જ કહેતા હતા કે આપણે 3 રડતા હતા એટલે 4-5 કલાકમાં ખતમ થઈ ગયું.
તો
મારી મમ્મીની તો રોજ રોજ આમ રડતા હોય વિશાલ, અને મારા પપ્પાને લાગમાં આવી જાય છે હમણાં તો.
હા, પપ્પા કહેતા હતા. હા, પપ્પા કહેતા હતા મને કાલે કે રોજ સાંજે કે હું બેસી જાઉં કરાવવા કે.
કારણ કે જોખવા કરવાનું હોય, કેટલા કિલો જોખીન કરવી કેરી ની બધું, એ બધું હેલ્પ કરાવવા લાગે.
તો
ઈ
અને અહીંયા આજે આપણે જોઈશું પેકિંગ કર્યું.
આજે આપણે જોખી જોખીન કરતા હતા, બધું પેકિંગ કર્યું મસ્ત.
એ પણ પેકિંગ બહુ મસ્ત થયું, કે લીક નહીં થાય કે.
અરે ક્યાંયથી લીક નહીં થાય એમ કસ્ટમર સુધી, આપણા મતલબ સબસ્ક્રાઈબરો સુધી.
યુએસએ, યુકે, કેનેડા, જર્મનીથી ઓર્ડર છે.
હા હા, બહુ બધા અલગ અલગ ઓર્ડર્સ છે.
હા,
એટલે અમુક અમુક ઓર્ડર્સ હજી બાકી રહી ગયા છે, કારણ કે કેરડા, હા, અને ઇન્ડિયામાં અમુક બાકી છે વિશાલ, કારણ કે કેરડા અને ચીભડા એ બે પ્રોસેસમાં છે, અને ગળી કટકી.
હજી બધા ઇન્ડિયાના જ આપણે ડિસ્પેચ કર્યા છે અને ફોરેનના હજી પેકિંગ નથી કર્યા. હા, કેવડા. હા હા, અત્યારે મળતા નથી માર્કેટમાં, બહુ શોર્ટેજ છે વસ્તુની.
એટલે જ ને ગળી કટકી, ચીભડા અને કેરડા આ ત્રણ જેના ઓર્ડરમાં હશે એ લોકોના ઓર્ડર બહુ જલ્દી ડિલિવર થશે.
હા, થોડીક વાર લાગશે.
કારણ કે એ બધું પ્રોસેસમાં છે હજી ધીમું ધીમું.
ગળી કટકી તો બનાવી નાખી, અત્યારે પ્રોસેસમાં છે ને.
હા, એ પ્રોસેસ એ 2-3 દિવસમાં રેડી છે, પણ ચીબડા અને કેરડા એ બે થોડુંક કેવરાવે છે.
હા, કેરડા એક, હા, એ થોડીક વાર લાગશે.
એટલે અત્યારે જો મમ્મીએ મસ્ત ટાઢક, આપણે ત્રણેય ટાઢક કરાવી,
અત્યારે જો જ્યુસ બનાવ્યું મમ્મીએ મસ્તનું દૂધ નાખીને. અત્યારે આ ટાટક કરવાની છે અને સ્પેશિયલ એક પાર્સલ ગયા એની ખુશીમાં આઈસ્ક્રીમ મંગાવ્યો છે.
આઈસ્ક્રીમની ટાઢક કરવાની છે.
હમણાં આઈસ્ક્રીમ આવી જશે.
યસ, કારણ કે આપણે ફર્સ્ટ ઓર્ડર્સની બધી ડિલિવરી થઈ ગઈ છે.
હા હા, એટલે આજે આમે અગિયારસ છે, એટલે કઈ રસોઈ આપણે બનાવી નહોતી.
હા, આજ શુભ મુહૂર્ત છે કા મમ્મી? આમ તો અગિયારસના દિવસે બધું શુભ કાર્ય થયું.
એકાદશી નો દિવસ એટલે સારો જ ગણાય.
હારો જ ગણાય. પાર્સલનું શુભ મુહૂર્ત જ એકાદશીના દિવસે અમે મોકલીએ છીએ તમને બધાને. હવે તમે બધા જરૂરથી ટેસ્ટ કરીને અમને કહેજો, ઠીક છે?
અને રિવ્યુ આપજો પાયલને ખાસ. અને અત્યારે મસ્ત અગિયારસનો આઈસ્ક્રીમ આવી ગયો છે ઘરે. આ બીજી વાર લીધો, એક વાર તો મેં ખાઈ લીધો છે.
આંખમાં કાક કાક થાય છે, કારણ કે કોક તો હમણાં બપોરે નથી સુવા દેતું. કાક કાક થાય છે વિશાલ બે આંખમાં, ખબર નહીં કોક.
કેમ આજ બપોરે નથી સૂતી ને? પણ તારે બધાને અથાણા ઓર્ડર મોકલવા તો આજે કેમ સુવાય? મેં જ તને કીધું હતું કંઈક તારે કરવું હોય તો પછી મેં કીધું સુવાનું ભૂલી જવું પડે મેં કીધું.
એટલે જ ને ઈ છે હો.
હા હા, પણ અથાણું કેટલું મસ્ત છે ભાઈ.
આજે તો હું બહુ ખુશ છું, કારણ કે મારા બધા ફર્સ્ટ
અહીંયા ઘરે પડ્યું છે ને, આજ તો અગિયાર જ છે એટલે કાલે સવારે જ અમારે ભાખરી જોડે ખાવાનું.
વિશાલ મને ક્યાર ના કહે છે ઈ અથાણું છે મેથી ચણાનું.
હા હા,
તો વિશાલ મને ક્યાર ના કહે છે કે મેથી ચણાનું ખાવું છે, મેથી ચણાનું ખાવું છે, કે કાલ હું ખાય, કાલ સવાર મસ્ત તમને ભાખરી બનાવી
મેં ક્યારેય નથી ખાધું એ ભાઈ. અમારે ત્યાં બને ને એક ખાટી કેરીનું જ બને.
ગોળ કેરી, ખાટી કેરી, ચુંદો.
હા બસ,
તો શું કહેવાય, કાલે મસ્ત ગરમા ગરમ કડકડી ભાખરી વિશાલને બનાવી દેવામાં આવશે, ચા દૂધ ને અથાણું.
ભાખરી, ચા દૂધ ને અથાણું, ફ્રેશ નવું અથાણું.
ડન. અને ખાટી કેરી ખાવી હોય તો આખી ડોલ ભરી છે, એમાંથી કેરી લઈ લેવું.
હા, કા છે ઘરે કા?
આપણે ઘરે છે જ ને, રાખ્યું જ છે સ્ટોક.
હા, ઓર્ડર મોકલ્યા, હજી થોડાક ઓર્ડર બાકી છે, એનો હજી સ્ટોક પડ્યો છે.
ગુંદા કેરી ખાવી હોય તો સ્ટોક પડ્યો છે ને હજી.
હા હા હા
ઈ ગળી કટકી, કેવડા, ચીભડા અને ગરમર, ઈ ચારના હિસાબેથી સ્ટોક પડ્યો છે.
હા, એટલી વસ્તુઓ નથી આપણી પાસે.
ઈ બસ ઓન the way છે બધી વસ્તુ.
હા,
હવે 5-6 દિવસમાં મમ્મીના ઘરેથી આવશે એટલે પેકિંગ કરીને તમારા બધા સુધી પહોંચાડી દેશું.
ઓકે. તારો આઈસ્ક્રીમ છે કે પૂરો થઈ ગયો?
બસ જો થોડોક એવો જ બાકી છે.
દૂધ થવા માંડ્યું.
પપ્પા બિચારા મારી રાહે રહ્યા કે દીકુ તું આવીને તો આપણે બે આઈસ્ક્રીમ ખાઈ. મેં કીધું તમારે વાટે હતા તો કે તોય કે તું નવરી થાત ખાય ને તો બિચારા બહાર બે આવ્યા ગયા.
હા
તો મેં ફોન તો એ કે તું ખાઈ લે પછી કે હું મોડેકથી ખાઈ લે.
હા, શું કીધું તે ફોન કર્યો હતો ને? હા
તો મેં કીધું હું વિશુ ખાઈ લઈ, એ હવે ત્યારે ખાશે.
હા, એ સુવા આવશે ને ત્યારે ખાશે, દર વખતે એમ જ હોય. હા,
તો અત્યારે જો હવે આઈસ્ક્રીમ ખાઈને હવે કાંઈ નહીં એટલે વિશુ તમારે હવે તાણ ન કરતા હોય, એક કપ ખાંડ ખા.
હવે પણ કઈ છે જ ને આની પછી નેક્સ્ટ. અને મારે આ છેલ્લી વાર જ છે, હવે આ બીજી વાર ખાઈએ છીએ.
તો બીજી વાર ખાઈ છે. તો હવે જો હાલો, હવે જે અંદરનું કામ છે આપણું એ પતાવી દે.
સુઈ જાય હવે, થાયકા છે આપણે.
હવે ખરેખર નીંદર આવે છે.
તો આજ બધાના ફાઇનલ ઓર્ડર નીકળે એટલે તને ટેન્શન હળવું થઈ ગયું હશે ને?
યસ, અને તમે બધા મને જ્યારે તમને લોકોને ઓર્ડર મળે ત્યારે તમે મને ખાસ કોમેન્ટ કરજો કે તમને ટેસ્ટ કેવા લાગ્યા.
અને રિવ્યુ ખાસ આપજો.
રિવ્યુ ખાસ આપજો તમે બધા મને, ઠીક છે, મેસેજમાં.
હા,
तो चलो विशाल, फाइनली अब वीडियो का हम यही एंड करते हैं। तो कल मिलेंगे वापस आप सभी को एक नए व्लॉग के साथ। तो वीडियो को लाइक करो, शेयर करो और सब्सक्राइब करो।
સબસ્ક્રાઈબ કરો.
Bye bye.